હેલો ફ્રેન્ડ્સ, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET, મિત્રો ધોરણ પાંચમાં જે બાળક અભ્યાસ કરે છે તેને સરકાર દ્વારા ખાસ કરીને અલગ અલગ મિત્રો જે એક્ઝામ છે, ઓકે, અલગ અલગ જ્ઞાન શક્તિ, રક્ષા શક્તિ, modal school, સ્ટ્રાઇબર સ્કૂલ, જેની અંદર મિત્રો આપ પ્રવેશ મેળવી શકો છો. તો એ હેતુથી એક એક્ઝામનું સરકાર દ્વારા સીઈટીનું પરીક્ષાનું આયોજન કર્યું છે. તો એ અંતર્ગત અપેક્ષા જ્ઞાનકી દ્વારા અલગ અલગ પ્રશ્ન બેંક મિત્રો દરેક વિષયની, પર્યાવરણ હોય, ગુજરાતી હોય કે ગણિત, મિત્રો આપણે ગણિતના આગળ બે ભાગ મૂક્યા છે. આજે ત્રીજા ભાગની ચર્ચા કરશું. એકદમ બેઝિક હોય છે મિત્રો આનું ગણિત. જો તમે નવોદયની તૈયારી કરી હશે, જો મિત્રો તમે નવોદયની તૈયારી કરી હશે તો આનું ગણિત તમને એકદમ સરળ રાખશે. તમારે મિત્રો તાર્કિક ખાલી પ્રશ્નો છે મિત્રો, તાર્કિક જ પ્રશ્નોની તૈયારી થોડી કરવી પડશે અને સાથે સાથે ગુજરાતી વ્યાકરણ અને સાથે સાથે પર્યાવરણ જે પાઠ્યપુસ્તક ચોથું અને પાંચમું છે એના રિલેટેડ તમે થોડીક તૈયારી કરો તો મિત્રો મને વિશ્વાસ છે કે એકસો વીસમાંથી તમે એકસો પંદર, સોળ, સત્તર આસપાસ માર્ક મિત્રો લઈને આવી શકો. મિત્રો પહેલો પ્રશ્ન આમ જોઈએ તો કેટલો સરળ છે. એક લીટર પેટ્રોલના નેવું રૂપિયા તો અઢી લીટર, મિત્રો અઢી લીટર એટલે મિત્રો એક લીટરના નેવું રૂપિયા, અઢી એટલે બે પોઈન્ટ પાંચ. મિત્રો બે પોઈન્ટ પાંચનો ગુણાકાર કરો. અત્યારે મિત્રો પોઈન્ટને ભૂલી જાઓ, પચીસ, નેવું ગુણ્યા પચીસ કરો એટલે મિત્રો તમારો જવાબ આવશે બે હજાર બસો પચાસ. કેટલા આંકડા પછી મિત્રો પોઈન્ટ હતો? તો એક આંકડા પછી પોઈન્ટ હતો, તો અહીંયા પણ એક આંકડા પછી પોઈન્ટ કરો એટલે બસો પચીસ આપણો જવાબ બને છે બી. આટલા સરળ દાખલા હોય છે મિત્રો. ત્યાર પછી બીજો દાખલો, એ એક સાબુની કિંમત ત્રેવીસ રૂપિયા તો વીસ સાબુના કેટલા? ત્રેવીસ ગુણ્યા વીસ કરો તમારો જવાબ. અને હોમવર્કમાં મિત્રો આપું છું. અમુક દાખલા જાતે કરો અને મિત્રો કોમેન્ટ આપો. જો મિત્રો કોમેન્ટ આપશો એ તમારા માટે ફાયદો છે, કેમ કે તમને ખબર પડે તમને કેટલું આવડે છે. સરળ પ્રશ્નો હોય છે ને ત્યાં બાળકો આવી ભૂલ કરતા હોય છે. આ બાદબાકીનો દાખલો છે. જીતુ સરે તમને શીખવાડ્યું છે પોઈન્ટ હોય પૂર્ણ સંખ્યા આ બાજુ પોઈન્ટવાળી ત્રણ પોઈન્ટ સાત છે તો સાત આ બાજુ લખવાના, લીટીની આ બાજુ એક પોઈન્ટ આઠ આ બાજુ. મિત્રો પોઈન્ટ પછી આંકડો છે આ બાજુ. હવે આ રીતે તમે બાદબાકી કરી નાખો, જે જવાબ આવે એ તમારો જવાબ હશે. સિમ્પલ હોય છે. આ પણ દાખલો તમારે હોમવર્કમાં કરવાનો છે. હવે સરસ પ્રશ્ન છે બસો એંસી ગુણ્યા એક. મિત્રો કોઈ પણ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરો તો પરિણામ શું મળશે? બસો એંસી એકા બસો એંસી. તો જવાબ મિત્રો આટલો સરળ પ્રશ્ન પણ હોય છે, પણ આ રીતે હોય બસો એંસી ગુણ્યા શૂન્ય તો ખાલી જગ્યા જવાબ. ઓપ્શન આ એક, બી, સી અને ડીમાંથી શું આવે તમે મને કોમેન્ટમાં આપજો. મિત્રો, આપ લોકોએ જે નવોદયની તૈયારી કરી એવી જ મિત્રો ધોરણ છમાં પણ આપી શકાય. મિત્રો બોલું છું, ધોરણ છમાં સૈનિક શાળાની એક્ઝામ આપી શકો છો. ઓકે, નવોદય એક જ વાર અપાય છે, પણ સૈનિક શાળા બે વખત મિત્રો, પાંચમામાં આપી શકો, છઠ્ઠામાં. એમાં તમારી ઉંમર જોવામાં આવે મિત્રો, ઉંમર તો આ વર્ષે ને આવતે વર્ષે પણ, આ વર્ષે સૈનિક શાળાની એક્ઝામ પૂરી થઈ ગઈ, પણ આવતે વર્ષે તમારે તૈયારી કરવી હોય તો મિત્રો આ આપણી બુક્સ છે, ભાગ એક, ભાગ બે અને ભાગ ત્રણ. આ ગૂગલ પે, ફોનપે નંબર છે. નજીકના મિત્રો બુક સ્ટોર પર પણ તમને બુક્સ મળી જશે. હવે આ દાખલો થોડોક સરસ છે કે ગોવિંદભાઈ પાસે છ ગાય છે. મિત્રો ગાય કેટલી છે? છ છે. હવે ભેંસ કેટલી છે? લખતા જાઓ, ભેંસ કેટલી છે? આઠ છે. જો ગાય રોજનું ત્રણ લીટર દૂધ મિત્રો આપે અને ભેંસ પાંચ આપે તો ગોવિંદભાઈને રોજનું કેટલું? તો છ તેરી અઢાર અને ચાર પંચા પાંચ અઠ્ઠા ચાલીસ. હવે આ બંનેનો સરવાળો કરો એટલે કુલ દૂધ મળે, એટલે અઠ્ઠાવન લીટર દૂધ થાય છે. મિત્રો આવા સરળ પ્રશ્નો હોય છે. અઠ્ઠાવન આપણો જવાબ બને છે. રઘુભાઈ પાસે બાર ભેંસ છે. જો દરેક ભેંસ સરખું દૂધ આપતી હોય તથા તેમની પાસે કુલ બોતેર લીટર, મિત્રો આ જે દૂધ છે આપણું બોતેર લીટર છે અને ટોટલ ગાય ભેંસ છે બાર, તો બાર અઠ્ઠા છન્નું, બાર છક બોતેર. મિત્રો તો દરેક ભેંસ સરખું દૂધ એટલે કેટલું દૂધ આપતી હશે? દરેક ભેંસ છ લીટર દૂધ આપતી હશે. કેમ કે અહીંયા મિત્રો પ્રશ્નમાં જ કીધું છે જો સરખું દૂધ આપે છે તો દરેક ભેંસ છ છ આપે તો બાર ગુણ્યા છ કરો તો બાર છ બોતેર. આ પણ આપણો તાળો મળી ગયો, તો આપણો જવાબ બોતેર લીટર સાચો છે, એટલે આપણો છ આપણો જવાબ બને છે. ઓકે, ત્યાર પછી ખેલ મહાકુંભની વાત કરીએ તો લખતર તાલુકાની ચાલીસ શાળાએ ભાગ લીધો. દરેક શાળામાંથી મિત્રો ચાલીસ છે તો ચાલીસમાંથી દરેક શાળામાંથી છ છ બાળકોએ ભાગ લીધો, તો કુલ કેટલા બાળકોએ ભાગ લીધો? તો આનો જવાબ તમારે મિત્રો કોમેન્ટમાં હોમવર્કમાં આપું છું. મિત્રો ખાસ આ પ્રશ્નનો જવાબ તમારે હોમવર્કમાં આપું છું ને કોમેન્ટ આપવાની રહેશે. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો, એક વેપારી પાસે ઓગણીસ એક હજાર નવસો ત્રેપન સફરજન છે. જો એક બોક્સમાં નવ સફરજન ભરી શકે તો કેટલા બોક્સની જરૂર પડે? મિત્રો અહીં બોક્સની જરૂર પડે એવો પ્રશ્ન પૂછ્યો છે, તો ભાગાકાર કરવાનો છે. એક હજાર નવસો ત્રેપન ભાગ્યા નવ કરો, તમારો જવાબ મિત્રો મળી જશે. ઓકે, આ પણ તમે જાતે કોમેન્ટ આપજો. હવે મિત્રો સ્થાન કિંમત છે, અહીંયા એમ પૂછે છે આઠ હજાર સોરી ત્યાસી હજાર ચોવીસ સંખ્યા છે, એમાં ત્રણની સ્થાન કિંમત મિત્રો તમને પૂછી છે ત્રણ. હવે ત્રણનું સ્થાન ક્યાં છે? પહેલાં આ એકમ, આ દશક, આ સો, હજાર, તો ત્રણ ગુણ્યા તમે હજાર કરો એટલે તમારો જવાબ આવે ત્રણ હજાર. તો આ આપણો જવાબ બને. ઓકે મિત્રો, સ્થાન કિંમતના વિડીયો મેં નવોદય વખતે ઘણા બધા બનાવ્યા છે. જો તમને જોવા હોય તો વિડીયો પ્લેલિસ્ટ છે એટલે સંખ્યા જ્ઞાન એક ચેક કરજો, એમાં આપશે. મિત્રો તમને એવું પૂછવામાં આવે કે આઠ અને ત્રણ, મિત્રો હું ખાસ બોલું છું કે આ સંખ્યા છે એમાં આઠ અને ત્રણની સ્થાન કિંમત વચ્ચે સ્થાન કિંમત વચ્ચે તફાવત મિત્રો ખાસ પૂછી નાખે કે આઠ અને ત્રણની સ્થાન કિંમત વચ્ચે અંતર કેટલું, અંતર પૂછે અથવા તફાવત પૂછે તો તમારે મિત્રો જવાબ આપવાનો સ્થાન કિંમત. હું બોલું છું મિત્રો સ્થાન કિંમત, તો તમે આ દાખલો જાતે કરજો. આ દાખલો પણ મિત્રો નવ લાખ સિત્યાસી હજાર છસો ચોપનમાં સાતની સ્થાન કિંમત કેટલી છે, તો આ પણ જવાબ તમારે હોમવર્કમાં આપું છું, જાતે કરજો. મિત્રો નવોદય માટેની આ ત્રણેય બુક્સ તમારા નજીકના બુક સ્ટોરમાં હાજર છે, ત્યાં જઈ અને મિત્રો એકવાર તમારા આજુબાજુના મિત્રોને સજેસ્ટ કરજો. મિત્રો આ દાખલો છે પેટર્ન સોળ, પહેલી સંખ્યા મિત્રો સોળ છે, બીજી છે બત્રીસ, ત્રીજી છે અડતાલીસ. તો હવે કઈ સંખ્યા આવે? તો અહીંયા મિત્રો તમે એક વસ્તુ માર્ક કરો, સોળમાં કેટલા નાખીએ તો સોળમાં સોળ નાખ્યા એટલે બત્રીસ થયા. બત્રીસમાં મિત્રો સોળ નાખીએ એટલે કેટલા થયા? અડતાલીસ આવ્યા. હવે અડતાલીસમાં મિત્રો સોળ નાખીએ એ આપણો જવાબ આવશે. અડતાલીસમાં મિત્રો સોળ નાખો તો મિત્રો ચોસઠ આપણો જવાબ બને છે. સિમ્પલ મિત્રો દાખલો છે. તમારે આવો દાખલો એક આપી દઉં પેટર્નનો. બાર. હવે મિત્રો કયું પદ આવશે? ચોથું પદ. તમે જાતે વિચારીને પેટર્ન પૂરી કરજો. અહીંયા બહુ મસ્ત દાખલો છે પેટર્નનો. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો A N B O C P, પછી અહીં ખાલી જગ્યા આવું આપ્યું. મિત્રો અહીંયા એ છે, અહીં બી આવે, અહીં સી. હવે જવાબમાં અહીંયા જ પ્રશ્નચિત પ્રશ્નના ઉત્તરમાં આપણે જવું હોય તો એ બી સી, પછી મિત્રો વિચારો શું જવાબ હશે, તો ડી આવશે. હવે ડી વાળું પેલું ઓપ્શન કયું છે? આ બે તો નીકળી ગયા, હવે આ હોય કે આ હોય. ઓકે, હવે એન પછી ઓ, ઓ પછી પી, પી પછી ક્યુ આવે મિત્રો આર, ઓ પી ક્યુ, મિત્રો ક્યુ આવશે. ડી અને ક્યુ જવાબ આમાં છે, હા, તો આપણો જવાબ ડી બને છે. આવા જ મિત્રો કોન્સેપ્ટ આલ્ફાબેટમાંથી પેટર્નની ગોતીને તમને પૂછે તો તમને આવડવા જોઈએ. અહીંયા મિત્રો જી બરાબર આ ગુડની વાત કરે છે, એ ગુડ શબ્દ છે, જી બરાબર સાત છે, પછી ઓ બરાબર પંદર, એટલે પંદર એક વખત, પંદર બીજી વખત, અને ડી બરાબર ચાર હોય તો આ બધાનો સરવાળો કરો ત્રીસ, સાડત્રીસ ને એકતાલીસ. મિત્રો આપણો જવાબ આવે એકતાલીસ. હવે મિત્રો હું તમને કહું કે ગોડ બરાબર કેટલા થશે? જી ઓ ડી, ગોડ બરાબર મૂળાક્ષરનો સરવાળો કેટલો? તમે મને કોમેન્ટમાં જવાબ આપજો.
આ મિત્રો સૈનિક શાળાની બુક્સ છે, ત્રણેય બુક્સ શેર કરજો. હવે એ બરાબર એક, બી બરાબર સી બરાબર ત્રણ. હવે મિત્રો અહીંયા તમારે છે ને એબીસીડી ગોત લખવાની છે, A B C D E F. તો આમ આગળ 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 ઝેડ સુધી આપણને ખબર છે. એ બરાબર એક અંક છે, બી બરાબર બે, ત્રણ, ચાર, પાંચ, છ, આ રીતે તમે જાશો તો મિત્રો અહીંયા તમારે છ, નવ, અઢાર અને પાંચ, આ જે મૂળાક્ષર અંક છે એ અંક ઉપર કયો અંક આવશે મિત્રો, અંગ્રેજીનો કયો મૂળાક્ષર આવશે? છ બરાબર મિત્રો તમે જુઓ તો એફ આવે છે. હવે એફ વાળી સંખ્યા કઈ છે? તો આ ત્રણ છે, આ જવાબ આવશે ને હવે ત્રણ એ, સી અને ડી હશે. ઓકે, હવે નવ ઉપર જાશો તો આઈ આવે. નવ ઉપર કેટલા આવશે મિત્રો? આઈ આવશે. તો એફ અને આઈ, તો આ આ હાથ આ પણ હોઈ શકે, આ આ બે નીકળી ગયા. હવે એ કે સી, પણ આનો જવાબ ફાયર આવે છે, તમે ચેક કરજો, સી આપણો જવાબ બનશે. તમે આલ્ફાબેટ લખી નાખો, એક એબીસીડી અને એના નીચે અંક લખી નાખો એક બે ત્રણ ચાર, અને એના મુજબ તમે મિત્રો આ કરજો. અને એક તમને આના ઉપરથી એક પ્રશ્ન હોમવર્કમાં આપી દો મિત્રો, નવ, બાર, સત્તર અને વીસ, આ બરાબર કયા ત્રણ અક્ષર બનશે? તમે જાતે વિચારી નવ, બાર, સત્તર, વીસ એબીસીડીમાંથી મિત્રો નવ નંબર પર કયો છે ગોતી અને એ મને જવાબ કોમેન્ટમાં આપજો. હવે મિત્રો અહીંયા સિમ્પલ છે, ગુણધર્મનો નિયમ છે ગુણાકારના, ત્રેવીસ ગુણ્યા ત્રણ બરાબર છે. તો અહીંયા મિત્રો વીસ કરેલા હોય તો વીસમાં આપણે કેટલા નાખીએ તો ત્રણ થાય એટલે ત્રેવીસ થઈ જાય, ત્રેવીસ ગુણ્યા ત્રણ, તો મિત્રો ખાલી જગ્યા બરાબર કેટલા આવશે? ત્રણ. ઓકે, જવાબ ખૂબ સરસ હોય છે. હવે સોળમો પ્રશ્ન છે, ત્રણ ગ્લાસ પાણીથી એક લોટો ભરાય. મિત્રો એક લોટ એક લોટો હોય મિત્રો, એક લોટા માટે કેટલા ગ્લાસ જોઈએ? ખાસ બાળકો ધ્યાન આપજો, અહીંયા ત્રણ ગ્લાસ, ત્રણ લોટા માટે કેટલા જોઈએ? ત્રણ ગુણ્યા ત્રણ નવ. આપણો જવાબ સિમ્પલ છે. હવે અહીંયા સમયનો દાખલો છે મિત્રો, સિમ્પલ હોય છે કે ભાઈ શાળાનો તાસ, રમતનો તાસ છે ત્રણ પચીસથી શરૂ થયો મિત્રો, ત્રણ પચીસથી ચાર ને પાંચ સુધીમાં કેટલો સમય થશે, કેટલી મિનિટ? મિત્રો ચાર વગાડવા હોય તો અહીં પાંત્રીસ મિનિટ નાખીએ એટલે મિત્રો આપણે ચાર વાગી ગયા, અને હજુ બીજા કેટલી પાંચ પાંચ મિનિટ બીજી, એટલે ચાર પાંત્રીસ વત્તા ચાર કરો એટલે ચાલીસ મિનિટનો તાસ ગણાય છે. ઓકે, આ દાખલો એ રીતે મિત્રો તમે જાતે હોમવર્કમાં આપું છું, તમે કરજો. પેટર્ન પૂરી કરો મિત્રો, બે વત્તા એક, એકમાં પછી બે નાખો એટલે ત્રણ વત્તા બે પાંચ થશે, પાંચમાં ત્રણ નાખો એટલે આઠ, આઠમાં તમે ચાર નાખો તો બાર થાય, અને બારમાં મિત્રો તમે પાંચ એડ કરશો, બાર ને પાંચ સત્તર. મિત્રો આ પેટર્નમાં એક બે ત્રણ ચાર સંખ્યા એડ થાય છે, આપણો જવાબ બી બને છે. હવે વીસ બોરને પાંચ વિદ્યાર્થી વચ્ચે સરખે ભાગે વેચવા છે, તો સિમ્પલ દાખલો છે. ઓકે, સરખે ભાગે વેચવા, દરેક વિદ્યાર્થીના ભાગે કેટલા બોર આવે? અહીંયા મિત્રો વીસ બોર છે, પાંચ વિદ્યાર્થીને સરખે ભાગે વેચવાના હોય, દરેકના ભાગે કેટલા બોર આવે? અહીં મિત્રો ઓપ્શન ખોટા છે એટલે તમે ઓપ્શન તરફ જોતા નહીં, તમે વિચારીને જવાબ આપો, શું જવાબ આવશે. ઓકે, આ પણ એક હોમવર્કમાં આપું છું. અને નવોદયની ત્રણેય બુક મિત્રો, એક આ એક, આ બે અને ત્રણ, ત્રણેય બુક્સ આ આપણું Google Pay, PhonePe number, account detail છે. પેમેન્ટ કરી બુક મેળવી શકો છો અથવા તમે તમારા નજીકના બુક સ્ટોર પરથી મેળવી શકશો. ફરી વખત મિત્રો આવી જ રીતે પાછા વિડીયોમાં મળશું. જય હિન્દ, જય ભારત.